નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં 70% સ્થાનિક વિદ્યાર્થીઓનો ક્રાઇટેરિયા કાઢી નાખવાની હિલચાલ શરૂ થતા યુનિવર્સિટીમાં લાગ્યા પોસ્ટરો. આ વર્ષે સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વડોદરા બહાર જવું પડે તેવા સંજોગો સર્જાયા છે, કારણ કે એમએસ યુનિવર્સિટીમાં 70% સ્થાનિક વિદ્યાર્થીઓનો ક્રાઇટેરિયા કાઢી નાખવાની હિલચાલ શરૂ થઈ છે, જેને પગલે એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં હું પણ વડોદરાનો વિદ્યાર્થી છું, મારે પણ એમએસ યુનિવર્સિટીમાં ભણવું છે. શિક્ષણના વ્યાપારીકરણથી વિદ્યાર્થીઓને સજા, ખાનગી કોલેજોને મજા. રાજા દ્વારા યુનિવર્સિટીની અપાયેલી ભેટ છતાં સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓને સજા પોસ્ટર લાગતા વિવાદ ઊભો થયો છે. હવે એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને 70% અનામત મુદ્દે મોટું આંદોલન થાય તેવા એંધાણ સામે આવ્યા છે. જોકે આ પોસ્ટર કોણે લગાવ્યા તે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા સ્થાનિક વિદ્યાર્થીઓને 70%નું ક્રાઇટેરિયા હટાવીને અન્ય શહેર, રાજ્ય બહારના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટેના પ્રયાસો કર્યા હોવાનું જાણવા મળ્યું છે. યુનિવર્સિટીમાં તાજેતરમાં જ મળેલી તમામ ફેકલ્ટીના ડીનોની એક બેઠકમાં આ પ્રકારનો પ્રસ્તાવ મુકાયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.